તો Navsari માં નેશનલ હાઈવે-48 પર ખાડાઓની સમસ્યાને લઈ અને કોંગ્રેસે જન આંદોલન શરૂ કર્યું. વાંસદા ધારાસભ્ય અનંત પટેલ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં કોંગ્રેસી કાર્યકર્તાઓ બોરિયાચ ટોલનાકા ખાતે પહોંચ્યા અને ચક્કાજામ કર્યો. અનંત પટેલે ટોલનાકાના મેનેજરને ઉગ્ર રજૂઆત કરી જણાવ્યું કે જ્યાં સુધી રસ્તો નહીં બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. ખાડાઓના કારણે અકસ્માતનું જોખમ વધ્યું હોવાથી તેમણે હાઈવે ઓથોરિટી સામે ગુનો નોંધવાની માંગ કરી. નવસારી પોલીસે કોંગ્રેસીઓને સમજાવી ટોલનાકાની બાજુમાં ખસેડ્યા, પરંતુ અનંત પટેલ કાર્યકરો સાથે ટોલનાકા ઓફિસ બહાર ધરણા કરતા નજરે પડ્યા.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે આજે અમે નેશનલ હાઈવે 48 પર જે બિસ્માર હાલતમાં રસ્તો છે તેના વિરોધમાં ટોલ ટેક્સ બંધ કરાવવા જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં ભેગા થયા છે. ત્યારે અમારી એક જ માંગણી છે કે તમારા ખરાબ રસ્તાને કારણે કોઈની બી જાનહાનિ થશે તો આ જે એજન્સી ટોલ ઉઘરાવે છે એના પર એફઆઈઆર દાખલ કરવી પડશે, અથવા જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું નથી, એ નારા સાથે અમે બેઠ્યા છે. અહીંના પોલીસ અધિકારીને પણ અમે જણાવીએ છીએ, કોઈ પણ ખાડાને ખરાબ રસ્તાના કારણે અકસ્માતમાં કોઈની જાનહાનિ કે ઈજા થશે તો આ ટોલ ટેક્સના એજન્સી પર એફઆઈઆર કરવી પડશે.